હેલો યુટ્યુબ ફેમિલી મિત્રો, કેમ છો બધાય મજામાં? તો આજે આપણે સરસ મજાના ફરીથી મળી ગયા છે મિત્રો મસ્ત મજાના નવા મિની વિની બ્લોગમાં. આપનું બધાનું હાર્દિક સ્વાગત છે મિત્રો, અને બધાને જય માતાજી, જય માં મોંગલ ને જય માં બુટ ભવાની. સાથે આજે આપણે સરસ મજાના મિત્રો પહાડી ઇલાકાની અંદર આજે આપણે બ્લોગ કરવા આવ્યા છીએ, બ્લોગિંગ કરવા માટે મિત્રો. સરસ મજાનો મિત્રો આપણે ગાડી લઈને અહીંયા પહોંચી ગયા છીએ અને મારી પાછળ તમે જોઈ શકો છો મિત્રો, આ છે અને જુઓ તમે અહીંનું કાંક. તો મિત્રો તમે જોઈ શકતા છો સરસ મજાનો બાકી જુઓ તમે સરસ મજાના ગુલાબના ઝાડ છે, જુઓ તમે મસ્ત મજાનું લાગે. હેલો યુટ્યુબ ફેમિલી મિત્રો, કેમ છો બધાય મજામાં? તો આજે આપણે સરસ મજાના ફરીથી મળી ગયા છે મિત્રો મસ્ત મજાના નવા મિની વિની બ્લોગમાં. આપનું બધાનું હાર્દિક સ્વાગત છે મિત્રો, અને બધાને જય માતાજી, જય માં મોંગલ ને જય માં બુટ ભવાની. સાથે આજે આપણે સરસ મજાના મિત્રો પહાડી ઇલાકાની અંદર આજે આપણે બ્લોગ કરવા આવ્યા છીએ, બ્લોગિંગ કરવા માટે મિત્રો. સરસ મજાનો મિત્રો આપણે ગાડી લઈને અહીંયા પહોંચી ગયા છીએ અને મારી પાછળ તમે જોઈ શકો છો મિત્રો, આ છે પવન ચક્કી મિત્રો. જો તમે આવ નજદીક છો કેવું લાગે બાકી અહીંનો કાંઈક નેચરલી નજારો મિત્રો, અને સરસ મજાનો બાકી ચોમાસાનો નજારો છે, એક નંબર અહીંનું કાંઈક લોકેશન છે મિત્રો. એટલા માટે આપણે આજે આવ્યા હતા અને આપણા કામકાજ માટે. તો અહીંનું કાંઈક જુઓ એકલું એકલું ખડ અને જુઓ તમે અહીંનું કાંઈક. તો મિત્રો તમે જોઈ શકતા છો સરસ મજાનું બાકી જુઓ તમે અહીંનું. ને અહીંયા બાકી જંગલ ટાઈપ એરિયો છે મિત્રો, બધે વાડિયું છે અહીંયા, બાકી ગજબનું છે મિત્રો. જો અહીંયા બધે પવન ચક્કા ને બધું એક નંબર છે ભાઈ. તો શું છે કે મિત્રો આ લગતે હું આવ્યો હતો કામ માટે, મને તો લઈને આજે અહીંયા કાંઈક બ્લોગ ઉતારી લેવી. તો સરસ મજાનું નેચરલી વાતાવરણ સાથે મિત્રો આપણે અહીંયા આજે બ્લોગ લેવા આવ્યા. અને બાકી બહુ થોડુંક થોડુંક તો બીક લાગે એવું હતું, પણ પછી થોડુંક બહાર નીકળીને જોયું તો આ બધું જે છે ને એરિયામાં મિત્રો આટલું મોટું ઊંચું ઊંચું એટલું બધું ખડ હતું અને એની વચમાંથી ગાડી કાઢી, એમાંથી કેળો હતો. મને કે ભાઈ જો જાય તો જાજો, નકર જાતા નહીં કે. એટલે ભાઈ આ ચોમાસામાં એરિયામાં થોડુંક થોડુંક ધ્યાન રાખજો ભાઈ. તમે જોઈ શકતા છો મિત્રો, તમે જો આ બાજુમાં બધું ધારવાળો ડુંગરવાળો વિસ્તાર હોય મિત્રો, તો હાવજની એની બીક રહે ભાઈ, એ બીક લાગે, બાકી બીજી તો એવી કાંઈ બીક ન હોય બરોબર. બાકી આનો પંખો જુઓ તમે, જો છે ને હાવ નજદીક હો ભાઈ. તો બાકી છે ને બાકી એક નંબર છે મિત્રો. હાલો મિત્રો, કન્ટિન્યુ આપણે બ્લોગમાં બનાવી રહેવાનું છે. ચેનલમાં નવા આવી જાઓ તો સબસ્ક્રાઈબ કરી લેજો અને સાથ સહકાર આપતા રહેજો. હાલો મિત્રો બનાવી રહો.
મિત્રો મને એવું લાગ્યું કે આ પંખાનું પાંખડું પડ્યું હોય તો કેવું લાગે. મેં તો ભાઈ જોયું જો ભાઈ વીડિયો ઉતર કે ભાઈ જોતું પડ્યું બડ્યું ને, તો જોયું મેં ભાઈને પૂછ્યું, ઓહો બાપા બીક લાગે અહીંયા આવ્યું હોય તો. એ અહીંયા ન આવતો, અહીંયા ન આવતું, ન આવતું, ન આવતું.
નહીં આવે, હવે ના પાડું છે. હવે સીધા પગી ગયા મિત્રો છે ને આપણે સરસ મજાનું નેચરલી વાતાવરણ હતું, તો તમે જોઈ શકતા છો ભાઈ. અને ગાડી લઈને ભાઈ બહુ અઘરું પડે આની અંદર ભાઈ, બહુ ડુંગરશાળો વિસ્તાર હતો ને ખડ બહુ વધારે હતું, એટલે બાકી હું તો ભૂકા કાઢતો કાઢતો હળવું હળવું ગાડી લઈને ધીમે ધીમે નીકળી ગયો હવે આપણા કામ માટે. બાકી એક નંબર બાકી અહીંનો છે ને બાકી નજારો હતો બાકી. અને મને તો એમ થઈ ગયું બાકી અહીંનો નજારો એટલે બાકી કાંઈ ઘટે નહીં. એટલે મેં સરસ મજાનું છે ને મિત્રો કામકાજ માટે નીકળી ગયો અને ગાડી લઈને સીધો આપણે આપણા કામમાં લાગી ગયો કામ કરવા માટે. તો તમે જોઈ શકતા છો મિત્રો, સરસ મજાની આપણે બાઇક લઈને આપણે આપણા કામ માટે ધીમે ધીમે હવે જવાનું છે. આ જે ઘર છે ને ત્યાં જોવા માટે. અને બાજુમાં ભાઈ સરસ મજાનું જોવાના અહીંથી જે પંખાનો જે વાત કરતો ને એ આ પંખાની વાત કરતો, બાકી એક નંબર લાગે ને એટલા એકલા પંખ ચક્કા, એકલા પવન ચક્કા છે. તો હાલો મિત્રો બન્યા રહેજો.
આજે મિત્રો આપણે છે ને પાછા ટ્રેકિંગ કરવી છે, ટ્રેકિંગ સરસ મજાનો મિત્રો જે છે ને અહીંનું કાંક જે લોકેશન છે ને, બાકી અહીંયા બહુ મજા આવી ગઈ કામ કરવામાં તે. અને સરસ મજાનું આ જે નેચરલી વાતાવરણ સાથે જે આપણે અહીંનો કાંક મસ્ત મજાનો બ્લોગ છે, બહુ ખૂબસૂરત મિત્રો વાતાવરણ છે અહીંનું અને નેચરલી છે. બાકી જો તમે કાંઈ ઘટે નહીં એવું. હવે આપણે ઘણી વખત મિત્રો આપણે આ બાજુ આવતા હશો, તમે જો આ બધા પવન ચક્કા છે મિત્રો, તમે દેખાતા હશે. તો સરસ મજાના બધા આ બાજુ એકલા પવન ચક્કા સ્પીડ કરેલા છે. જો અહીંયા છે, પછી આ લાઈનમાં બધી જગ્યાએ મિત્રો પવન ચક્કીની છે. જો તમે જો અહીંયા પવન ચક્કી છે, જોઈ શકતા છો. તો સરસ મજાના મિત્રો આપણે સૌંદર્ય ભર્યો ખૂબસૂરત નજારો. અને બાકી જો કોઈ પ્રકારની મિત્રો આની અંદર કાંઈ ઓલા કહેતા નથી કે એમ મજા જ આવે એટલી ખૂબસૂરત મજા, આમ બાકી આમ કાંઈ ઘટે નહીં એવું છે. બાકી જોરદાર. તમે મિત્રો આવો ક્યારેક આ બાજુ, આપણે ગામ કયું છે ને કદાચ આ કઈ જગ્યાએનું લોકેશન છે તમે જો કદાચ આ ગામના લોકો છે એ વર્તી જશે, બરોબર. ગામનું નામ આપણે દેવાનું થતું નથી, પણ તમને નેક્સ્ટ વિડીયોમાં કહી દઈશ, બરોબર. તો હાલો મિત્રો કન્ટિન્યુ છે ને આપણે બન્યા રહેજો. બાકી એક નંબર અહીંનું કાંઈક નજારો છે ભાઈ. જો આ બધા લોકો અહીં માલઢોર માટે બધા મિત્રો સારવા આવે, તમે જો છે ને, બાકી કાંઈ ઘટે નહીં એવું. થોડોક મિત્રો પવનનો અવાજ આવતો છે, તો હાલો બનાવી રહેજો. દર્શક મિત્રો, આ ભાઈને આપણે ખાંડની ટેસ્ટ મારવા માટે લાવ્યા છે, પણ શું છે કે હું થોડોક નજદીકની દૂર છું, કેમ કે પશુને શું છે કે ખાવામાં તકલીફ પડે. તો હજી આપણે આજે બ્લોગિંગમાં શું છે મિત્રો થોડું કામકાજ કરવું પડે વ્યવસ્થિત રીતે અને અનુકૂળ કરવા માટે. તો જો ભાઈને આપણે અહીંયા આવ્યા હતા આપણી પ્રોડક્ટ દેવા માટે, બરાબર. એટલે ખાય છે કે નહીં જોવા માટે ગયા હતા, એટલે હું કહું ગાય ખાઈ ગઈ છે અત્યારે, વાંધો નહીં આવે. એટલા માટે ટેસ્ટિંગ મારેલું હોય તો શું છે કે કસ્ટમર જાય નહીં અને એનું રિઝલ્ટ મળે એવી રીતે આપણે બધી પ્રોડક્શન લાવી. તમારે મગાવવું હોય તો આપણે કોઈ ડિસ્પ્લેમાં નંબર આપી દઈશ, કોન્ટેક કરી લેજો મિત્રો, બરાબર. બાકી એનું કાંઈક વાતાવરણ જુઓ, બાકી એક નંબર.
સરસ મજાનું વાતાવરણ છે. ભાઈની સાથે આવી ગયા વાતચીત માટે કીધું હતું. તો હાલો બસ મિત્રો, કન્ટિન્યુ બ્લોગમાં બને રહેવાનું છે. ચેનલમાં નવા આવી જાવ તો આપણે સબસ્ક્રાઈબ કરતા રહેજો. સરસ મજાના ગુલાબના ઝાડ છે, જુઓ તમે, મસ્ત મજાનું લાગે. કેવા છે સરસ મજાના ગુલાબ. તમે જો અહીંયા એક લાગટ ગુલાબ છે મિત્રો, જુઓ તમે, મસ્ત ગુલાબ લાગે તમે. બાકી જો એક નંબર ગુલાબ છે મિત્રો, સરસ મજાના ગુલાબનું ફૂલ છે. એક ફૂલ મોકલાવું મારા વાલા. સરસ મજાનું ગુલાબનું ફૂલ છે, મસ્ત લાગે, એક નંબર છે. જો મસ્ત સુગંધ બનાવે. એની બાજુમાં મસ્ત ફૂલ છે. હવે આ કયું ફૂલ છે ને તે અવશ્ય કોમેન્ટમાં કહેજો મિત્રો, ઓળખતા હોય એ કહી દેશે ઓલરેડી. જો અહીંયા પણ ફૂલ છે મિત્રો, આ કયું ફૂલ છે તે ઓલરેડી મિત્રો કહેતા રહેજો. સરસ મજાના વાતાવરણ સાથેના આ શેનું છોડ છે એ કહી દેજો. હાલો તો મિત્રો, આપણે આજે મસ્ત મજાના ગુલાબના છોડની પાછે ઊભા અને મને એમ થયું કે આ છોડ મેં નવો જોયો, એટલે મને તો નથી ખબર, તમે કહી દેજો. બરોબર મિત્રો, કોમેન્ટમાં કહી દેજો કે આ કયું ફૂલ છે એ. બરોબર. અને જો મિત્રો કાંટા આવે છે, ઝીણા ઝીણા કાંટા હોય, આ જે છે ને કાંટાળું કહેવાય મિત્રો, તો તમે કહેજો અવશ્ય કોમેન્ટમાં, બરોબર. અને બસ જો બાકી કેવો ફૂલ છે ભાઈનું, મસ્ત નાનો એવો બગીચો છે. તમે જો બાકી ગુલાબ જુઓ, કંઈ ઘટે નહીં ભાઈ. તો હાલો મિત્રો, કન્ટિન્યુ બ્લોગમાં બનાવી રહેજો.
અને સીધા પહોંચી ગયા મિત્રો આપણી વાડીએ. અને સરસ મજાના આપણે વાડીએ આપણે ગયા હતા મસ્ત મજાનું ચારોલું ભરવા માટે આપણે ભેંસો માટે, કારણ કે ભાઈ ભેંસોને વિરાવભાઈ ફૂટી ગયો તેથી આપણે ગયા હતા સારોલું ભરવા. તો અત્યારે તે મિત્રો આપણે કામમાં હતા એટલે કાંઈ વીડિયો ઉતારી શક્યા નહીં. સરસ મજાનું જો આપણે ટ્રેક્ટર કરીને અત્યારે આપણે વાડીએ સારોલુંના છોડવા આપણે નાખી દેવું છે. બાકી એક નંબર બાકી છે, જોઈ લો. અને બાજુમાં આવી ગયા મારા પપ્પા, જો મારા ફાધર ભૂકા કાઢી નાખો ભાઈ, એવા છે બાકી બધાના ફાધર એવા જ હોય. બધા કોઈથી ન બાપ આમાં આવે ને બાકી ભૂકા કાઢી નાખે.
વેરી ગુડ, લ્યો રેડી રેડી.
હાલો બને રે.
હા, આવી ગયું આપણું વાડી હવે ભાઈ છે ને, બાકી થઈ ગયું છે કમ્પ્લીટ. પાકો ડ્રાઈવર હો બાકી, પાકો ડ્રાઈવર, પાકો ડ્રાઈવર ભાઈબંધ પાકો. યાર એટલું સારું આવી ગયું. હાલો જોતા હતા જેઠાલાલ, જોવો તો જેઠાલાલ જોઈને હવે મિત્રો થઈ ગયું છે જમવાનું કમ્પ્લીટ. હાલો હવે જમી કરવી લેવી. આ છે આપણો રોટલો, આ છે આપણો રોટલો, આ છે આપણું શાક, આ છે લીલા મરચા.
હાલો બધાય જમવા માટે. ફાઇનલી મિત્રો જમી કરીને મસ્ત મજાના બેસી ગયા છીએ આપણે ઘરની અંદર. તો ભાઈ હવે શું છે કે સુવાનો ટાઈમ થઈ ગયો હતો મિત્રો, તો આપણે મસ્ત મજાના ભગવદ્ ગીતાના 2-3 અધ્યાય વાંચી લીધા છે અને મસ્ત મજાની હવે આપણે સવાર ગુડ મોર્નિંગ કરી લેવાની છે. તો એ પહેલાં બધાને આજનો મિત્રો બ્લોગ આપણે અહીંયા પૂરો કરી દેવી. કેવો મિત્રો બ્લોગ લાગે તો હવે શું કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરતા રહેજો અને મિત્રો થોડોક સાથ સહકાર આપતા રહેજો અને ચેનલમાં નવા આવી જાઓ તો સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયોને બને ત્યાં સુધી શેર કરતા રહેજો. nilu parmar Vlog ચેનલને, નીલુ બ્લોગને ફૂલ સપોર્ટ કરતા રહેજો મિત્રો. તો આશા કરું કે આજનો મિત્રો બ્લોગ ગમે તો બધાને જય માતાજી, જય માં મોગલ, જય માં બુટ ભવાની સાથે અને બધાને ગુડ નાઇટની સાથે મળીએ આપણે નવા વિડીયોમાં. બધાને બાય બાય, મળીએ આપણે નવા વીડિયો. Bye bye.